એવા આજે અંબારામભાઈ એટા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે ત્યારે એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એમના ટેકેદારો સાથે, 1000 ટેકેદારો સાથે આજે એમણે ભાજપ છોડી અને ગેનીબેનમાં વિશ્વાસ વ્યક્ત કરી આપ સૌના ભરોસે કોંગ્રેસમાં જોઈન કર્યું છે. ત્યારે
બોલો લખાપીર દાદા કી, ધરણીધર ભગવાન કી. આજની વાવની જે સભાની અંદર અહીંયા મંચસ્થ આગેવાનો જ્યારે અહીંયા બેઠા છે એવા આપણા લોકલાડીલા વાવના ધારાસભ્યશ્રી અને અત્યારે loksabhaના ઉમેદવાર એવા ગેનીબેન, એમની સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી રાધનપુરથી raghubhaidesai, બળદેવજી, આપણા વાવ થરાદના અહીંના જ વતની એવા થરાદના પૂર્વ ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ રાજપૂત સાહેબ, કેપી ગઢવી સાહેબ, બીકે જોશી સાહેબ, ઠાકરસિંહભાઈ, અહીંયા સુરેશભાઈ નગરપાલિકાના અહીંયા પ્રમુખ શ્રી દુદાજી અને અહીંયા જે સ્ટેજમાં નામી અનામી જે આગેવાનો બેઠા છે તમામ આગેવાનોને મારા વંદન. ઘણા બધા વિષયો પર હજી વાત કરવાની છે એટલે હું ઘણી વાત નહીં કરું, પણ થોડો પરિચય હું મારો ભાજપમાં હતો એનો હું તમને આપું છું એટલે તમને ખબર પડે. હું વાવ તાલુકાના એટા ગામનો જ વતની છું અને બ્રાહ્મણનો દીકરો છું. છેલ્લા 15-20 વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો હતો. હું બે વખત વાવ તાલુકા ભાજપના મહામંત્રી તરીકે કામ કર્યું છે, રાણાજી પણ એના સાક્ષી છે. હું વાવ તાલુકા પંચાયત 2013માં પણ લડેલો છું ભારતીય જનતા પાર્ટીમાં. અત્યારે પણ મારી વાવ જિલ્લા કારોબારીની જવાબદારી અને વાવ વિધાનસભા સંયોજકની જવાબદારી હતી. પણ છેલ્લા ઘણા સમયથી મારો આત્મા અંદરથી ડગતો હતો, કારણ કે હું બ્રાહ્મણનો દીકરો છું, પણ સમજણ તો મારામાં હોય કે આપણે કઈ રાજનીતિ તરફ જઈ રહ્યા છીએ, આપણે શું કરવા બેઠા છીએ, કેમ આવી ઘોર ખોદવી પડે કે આપણે બાર ગામના આપણા અહીંના આપણા લોકલ આપણા મોટા નેતા હોય અને આપણે એ લોકોને અહીંયા વડગામથી અહીંયા લાવીને આપણે જીતાડીને પાછા એમને મૂકવા પડે ને આપણે ખુરશીઓ સાફ કરવી પડે એમની. આટલા બધા આપણા ગુલાબસિંહ જેવા, ગેનીબેન જેવા આપણા અહીંયા સનિષ્ઠ કાર્યકર્તાઓના આગેવાનો બેઠા હોય, raghubhaidesai બેઠા હોય અને આપણી ધોળી તલી અહીંયા બેઠી હોય, આપણા રાત દિવસ સુખ દુઃખના ભાગીદારમાં આપણે ગમે ત્યારે આપણે જરૂર પડે અને આપણે ખાલી અવાજ કરીએ અને આપણી સાથે હોય ત્યારે એવા આપણા આગેવાનોને શું કરવાના છે, આપણો ફોન ના ઉપાડે અને આપણે 4-4 કલાક રાહ જોવાની હોય. તમે બધા એના સાક્ષી છો. અહીંયા શું પરિસ્થિતિ છે, અહીંયા આપણા જમીનના નેતાઓની જરૂર છે કે જેનો આપણે એક અવાજ કરીએ કે ગુલાબસિંહ અમારે જરૂર છે, તમે આવો તો એ ગાડી લઈને 10 મિનિટમાં પહોંચે છે. આપણે અહીંયા સુખ દુઃખમાં ગમે ત્યારે નાના મોટી કામ હોય, આપણે નાના મોટી તકલીફોથી સામનો કરતા હોઈએ તો આપણે એક કોઈના વાતમાં આપણે આવી અને આ કરીએ વ્યાજબી નથી. એટલે મને મારો આત્મા અંદરથી ડંખતો હતો. મને એમ થતું હતું કે આ ભારતીય જનતા પાર્ટીમાં આટલા વર્ષોથી કામ કર્યું છે અને મારો અહીંથી પહેલેથી હું કેજીમાં, જેમ ઠાકરસિંહ ભાઈએ કીધું કે હું ફરીથી કેજીમાં અભ્યાસ કરવા બેઠો છું, પણ મને એવું લાગ્યું કે અભ્યાસ સારો થાય, અહીંયા આપણા બધા સાથે બેસી અને વિકાસ કરી એવી રાજનીતિ નથી કરવી કે રાજપૂત રાજપૂત સમાજ સાથે ઘર્ષણ કરાવવું, ઠાકોર ઠાકોર સમાજ સાથે ઝઘડાવવા, બ્રાહ્મણ બ્રાહ્મણ સાથે ઝઘડાવવા અને એક આવી કોમની એકતા તોડી અને અહીંયા રાજકારણ કરીને આપણે આપણો પોતાનો એકો નક્કી કરવો કે ભાઈ મારો અહીંયા પોતાનું સર્વસ્વ હું જ છું અને હું ધારું તે કરી શકું, આવા વ્યક્તિઓને આપણે અહીંથી જાકારો આપવાનો છે. એના માટે હું અહીંયા ભારતીય જનતા પાર્ટીમાંથી અને બહુ મોટી સાહેબી અને બહુ મોટા પૈસા જ્યાં લોકો ખર્ચવાના છે એ જગ્યા હું છોડી અને હું તમારી સાથે જોડાયો છું. આવનારા સમયમાં જેમ ઠાકરસિંહભાઈ કીધું કે એક એક વ્યક્તિ ઉતરી પડશે, કારણ કે હવે શું કેન્દ્રમાં ચૂંટણીઓ પૂરી થઈ છે, બધા નેતાઓ અહીંયા ફોજ ખડકી દેવાના છે, પ્રલોભન આપશે આપણને, તમને આમ આપશું, તમને આમ આપી દો. આપણે કશું જોઈતું નથી. આપણા વિકાસ, આ બેઠો એ આપણો વિકાસ છે. આપણે આ લોકોને આગળ કરવાના છે. આપણે ગેનીબેન અહીંયા જે આપણા લોકલ છે, આપણા ગુલાબસિંહ રાજપૂતને આપણે નેતા બનાવવાના છે. કેમ આપણે એ વાત ભૂલી જઈએ કે બહારના લોકો નહીં આવીને આપણા નેતાઓ થાય? શું આપણામાં ખમીર નથી? આપણી જો પેઢીઓ અહીંયા ઘસાઈ ગઈ છે, આપણે બધા જાગીરદાર સમાજમાંથી આવીએ છીએ. આપણને ખબર છે અહીંયા હેમાબા રાજપૂતે પણ અહીંયા રાજકારણ કર્યું છે, પરબતભાઈ પટેલે પણ કર્યું છે, બીકે ગઢવી સાહેબે પણ કર્યું છે, હેમાભાઈએ પણ કર્યું છે, અહીંયા ભેમાભાઈએ પણ રાજકારણ કર્યું છે, પણ આવું રાજકારણ, નીચ કક્ષાનું રાજકારણ કોઈએ કર્યું નથી. એટલે હું વધારે વાત નહીં કરું. નમ્ર મારી એક વિનંતી છે બ્રાહ્મણના દીકરા તરીકે કે 7 તારીખે વધુમાં વધુ મત આપણા વાવમાંથી નીકળે. વાવ વિધાનસભામાંથી, વાવમાંથી, સોયગામમાંથી, ભાભરમાંથી આપણે ધ્યાન રાખવાનું છે. એ લોકો આપણને ગમે તેવા પ્રલોભન આપે એમાં જવાનું નથી. આપણે આ લોકોના હાથ મજબૂત કરવાના છે, એમને જીતાડવાના છે, તન મન ધનથી જે શક્ય થાય એટલી મદદ કરવાની છે. બસ આ વાત કરીને હું વિરમું છું. લખાપીર દાદા કી જય.